હવે આપણે ખૂણો બનાવીશું 90 અંશનો. તો 90 અંશ બનાવવા માટે સૌપ્રથમ આપણે 60નો ખૂણો બનાવવો પડે. તો સૌપ્રથમ આપણે કિરણ દોરીશું. સૌપ્રથમ આપણે અહીંયા કિરણ દોરી નાખી, બરાબર. કિરણ નામ આપી દો એ અને અહીંયા નામ આપી દો બી, બરાબર. પછી પરિકરની મદદ વડે અનુકૂળ માપ લઈ, અનુકૂળ માપ લેવાનું, પણ માપ બદલાવવું જોઈએ નહીં. અહીંયા આપણે એક અર્ધવર્તુળ દોરી નાખીએ, બરાબર. અહીંયા છે આપણે સી નામ આપી દઈએ, બરાબર. હવે સી ઉપર પરિકરની અણી રાખવાની, એટલે કેન્દ્ર તરીકે ગણી પાછી એટલા ને એટલા માપની માપ બદલાવવું જોઈએ નહીં, તે કાળજી રાખવાની. અહીંયા એક બીજું કિરણ, અહીંયા આપણે બીજી એક ચાપ મારશું, એ ખૂણો બનશે 60 અંશનો, એટલે અહીંયા નામ આપી દઈએ ડી, બરાબર. 60, સૌપ્રથમ 60 બનાવવું પડે. 60 ઉપરથી આપણે 120 બનાવશું અને 120 ઉપરથી આપણે બંનેની મદદ વડે આપણે 90 અંશનો ખૂણો બનાવ. હવે આપણે અહીંયા ચાપ રચાશે, એ ખૂણો બનશે 120 અંશનો, નામ આપી દઉં ઈ, બરાબર. હવે ખાસ જો આ છે 60 અંશનો ખૂણો છે, આ ખૂણો છે 120નો. હવે 90 ક્યાં આવે? 60 અને 120 અંશની વચ્ચે. જો એટલે આપણે ખ્યાલ આવી જાય કે 60, આ 60 અંશનો ખૂણો છે, આ 120 અંશનો ખૂણો છે, તો બંનેની વચ્ચે આવે. હવે તો એટલું એટલું આપણે હવે 60 ઉપર અહીંયા ડી બિંદુ છે ત્યાંથી ઉપર એક ચાપ મારવું, ઉપર 60 ઉપરથી, ત્યારબાદ અહીંયા 120 ઉપરથી પાછી એક ચાપ. હવે જો 60 અને 120 અંશની વચ્ચે જે ખૂણો બનશે તે ખૂણો બનશે કાટકોણ. કાટકોણ આપણે ખબર છે, કાટખૂણો હોય હંમેશા 90 અંશનો બને છે. જો અહીંયા આપણે જે બની ગયો એ બન્યો 90 અંશનો ખૂણો. અહીંયા જો કાટકોણ બન્યો છે, 90 અંશનો ખૂણો બન્યો, બરાબર. એટલે તમારે 60 120નો દોરવો પડે ફરજિયાત 90 અંશ બનાવવા માટે, બરાબર. હવે આપણે શીખીશું 45 અંશ. હવે 90ના અડધા કરવાના છે. હવે આપણે શીખીશું 45 અંશનો ખૂણો, બરાબર. 45 અંશ કેવી રીતે બનાવવું તે શીખીશું, બરાબર. તો સામાન્ય રીતે આપણે પહેલાં કિરણ તો દોરી જ નાખવા, કારણ કે જો હવે 45 છે એ કેવી રીતે દોરવા, બરાબર. 45 છે એ આપણે 90 અંશ તો દોરવો જ પડે, કારણ કે 45 છે 90ના અડધા છે, બરાબર. તો આપણે પહેલાં 90 અંશનો ખૂણો તો દોરવો જ પડે, બરાબર. સૌપ્રથમ આપણે કિરણ દોરશું, એ બી. સૌપ્રથમ આપણે કિરણ તો દોરી જ નાખવાનું, પછી અહીંયાથી અનુકોણમાં આપણે એક અર્ધવર્તુળ રચી લો, બરાબર, અર્ધવર્તુળ રચી નાખવાનું. પછી જો અહીંયા આપણે વધારાનું જે કે ચાપ થઈ તો એને ઘૂસી નાખવાની. 60 અંશનો ખૂણો બનાવવાનો પહેલાં આપણે એનામાં આપી દો સી. આ જે ખૂણો બન્યો કેટલાનો બન્યો? 60 અંશનો બનશે, બરાબર. અહીંયા આપણે એનામાં આપીશું ડી, 60 અંશનો ખૂણો બની ગયો. ત્યારબાદ આપણે અહીંયા ચાપ રચીશું, અહીંયા નામ આપી દો ઈ, બરાબર. હવે ડી અને ઈને વારા પરથી આપણે ખૂણો બનાવીશું 90 અંશનો, એટલે કારણ કે ડી ઉપરથી એક ચાપ મારવાની અને ઈ ઉપરથી, બરાબર. આ ખૂણો બની ગયો 90, આ ખૂણો બની ગયો છે 90 અંશ, કાટખૂણો છે. હવે આપણે 90નો બની ગયો. હવે આપણે બનાવવાનો છે 60 45 અંશનો, 90ના અડધા, બરાબર. 90 અંશ બની ગયો. હવે શું કરવાનું? એક ચાપ અહીંયા સી ઉપરથી મારવાની, કારણ કે અડધું કરવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે પરિકર હલી ન જાય, નકર ખૂણો બદલાઈ જશે. એક ચાપ અહીંથી મારવાની અને બીજી ચાપ થોડું કાટું કરી બીજી ચાપ અમે અહીંથી મારવાની છે, બરાબર. એક ચાપ આપણે 60 અંશ ઉપરથી મારવાની, થોડીક લાંબી દોરી નાખવાની, બરાબર. બીજી ચાપ છે અહીંયાથી મારશું, બરાબર. વધારાની ચાપથી ઘૂસી નાખી. હવે જો જે અહીંયા છેદ છે, જે અહીંયા આપણે દોરશું તે ખૂણો બનશે 45 અંશનો. જે આ ખૂણો બન્યો છે એ ખૂણો બનશે 45 અંશ, બરાબર. પહેલાં 90 અંશનો ખૂણો બનશે ને આ ખૂણો બન્યો છે એ બનશે 45 અંશનો ખૂણો બનશે. સૌપ્રથમ આપણે 90નો ખૂણો બનાવવો પડે. 60 120 ઉપરથી 90 બનાવવાનો અને તેના ઉપરથી 120 બન્યા બાદ 90નો બનાવવાનો, 90ના અડધા, એટલે આ ખૂણો જે બન્યો એ બનશે 45 અંશ.